મને એ સમજાય છે કે આપણે જે વાતો કરીએ, આત્મજ્ઞાન વિશે, આત્મપરીક્ષણ વિશે, એ બધું વિશેષાધિકારમાં આવે છે. જો વર્ગ અને અર્થતંત્રના શોષણાત્મક ઢાંચાઓ કોઈ વ્યક્તિના અહંકારથી આગળ પણ અસ્તિત્વ ધરાવે છે, તો શું માત્ર આંતરિક પરિવર્તનથી એનો સામનો થઈ શકે? શું નિર્ભય સત્યનો અર્થ એ છે કે આવા ઢાંચાઓનો સક્રિય રીતે સામનો કરવો જોઈએ, કે પછી અન્યાય સામે વ્યક્તિગત પરિવર્તન જ શ્રેષ્ઠ જવાબ છે?
આ ઢાંચાઓનો સામનો કોણ કરશે? શું દિવાલમાં લાગેલી ઈંટ પોતે દિવાલ તોડવામાં યોગદાન આપશે? આવું ક્યારે બન્યું? કેટલા વર્ષોથી જાતિવાદ અને તેની સાથે દમન ભારતમાં ચાલે છે? શું છેલ્લા પાંચ વર્ષથી? શું છેલ્લા પચીસ વર્ષથી? કે પછી અનેક શતાબ્દીઓથી? બરાબર ને? દલિતો, તેઓને તો વર્ણ વ્યવસ્થાની બહાર ગણવામાં આવે છે, બરાબર ને? તેઓ લગભગ ભારતની વસ્તીના વીસથી પચીસ ટકા જેટલા છે, અનુસૂચિત જાતિઓ અને અનુસૂચિત જનજાતિઓ. આ તો મોટો હિસ્સો થયો. પછી શૂદ્રો આવે છે. આજે જેમને તમે અન્ય પછાત વર્ગો કહો છો, તેઓ લગભગ વસ્તીના પચાસથી પંચાવન ટકા જેટલા થાય છે. હવે કુલ મળીને કેટલા થયા? પંચોતેર ટકા. ઓકે, અને જ્યારે તમે દમનની વાત કરો છો ત્યારે સૌથી વધુ દમિત વર્ગ સ્ત્રીઓને ભૂલી શકાય નહીં. તો બાકી રહેલા પચીસ ટકામાંથી પણ લગભગ અડધા, એટલે કે બાર ટકા સ્ત્રીઓ શતાબ્દીઓથી દમિત રહી છે. તો કુલ મળીને દમિત વર્ગ કેટલો થયો? આશરે સિત્યાસી ટકા. હવે એવું કઈ રીતે શક્ય થયું કે કોઈ વ્યવસ્થાએ કુલ વસ્તીમાંથી સિત્યાસી ટકા લોકોને શતાબ્દીઓ સુધી દમિત રાખી છે? આ વ્યવસ્થા બનાવી કોણે અને તેને ટેકો આપતો કોણ હતો? આ વ્યવસ્થા ત્યારે જ જીવંત રહી શકી જ્યારે આ સિત્યાસી ટકાને આંતરિક અજ્ઞાનતામાં રાખવામાં આવ્યા, જેથી તેઓએ સક્રિય વિરોધ ના બતાવ્યો. સ્ત્રીઓને પુરુષ પ્રધાન સમાજના સમર્થન માટે તૈયાર કરી અને દમિત જાતિઓને જાતિભેદના સમર્થન માટે તૈયાર કર્યા. આ બધું કેવી રીતે થયું? બંદૂક તાકીને? ના, આ બધું આંતરિક અજ્ઞાનતાના કારણે શક્ય બન્યું હતું. સાચું ને? એટલે જ તો આંતરિક સશક્તિકરણ અને આંતરિક અજ્ઞાનતા દૂર કરવી એ પહેલું પગલું હોવું જોઈએ.